ચામુંડમાં પાસે માંગવા આવી છું, આનથી વધારે સુખ આપો, આટલું તો આપ્યું, હજી આપો. તો ગાઈસ જો પબ્લિક ગંદકી કરે.
કહેવામાં આવે છે કે માતાજીની સવારી ઉપર અહીંયા ફરતી હોય છે.
આપકા વિડીયો બહુત દેખા.
ओ धन्यवाद। मेरा नाम कालीचरण, मैं पुणे से हूँ, महाराष्ट्र से हूँ।
जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते।
जय बोल चामुंडा सरकार की। ओम काली।
હેલો ગાઈસ, તો કેમ છો તમે બધા? ઉમેદ કરું છું તમે બધા બહુ મસ્ત હશો. હું પણ બહુ મસ્ત છું. આજ છે પૂનમ, ચૈત્રી પૂનમ, અને બીજું એક આજ હનુમાન જયંતિ બી છે. હનુમાન જયંતિની તમને ખૂબ ખૂબ શુભેચ્છા. ઉમેદ કરું છું હનુમાન દાદાની કૃપા સદૈવ તમારી પર વરસતી રહે અને સદૈવ તમે પ્રગતિ કરો. તો કે અમે દર ચૈત્રી પૂનમના દિવસે ચોટીલા ચામુંડાનો રથ કાઢીએ છીએ, ધાંગધ્રાથી ચોટીલા. તો આ વર્ષે કાંઈક કારણવશ અમે નથી સંઘ કાઢી શક્યા, તો બસ દર પૂનમે અમે દર્શન કરવા જઈશ. તો આ પૂનમ તો કાંઈ અમારાથી મિસ કરાતી નથી.
ચોટીલા ઘણું બધું પબ્લિક ગયું છે ચાલીને. અમારે ચાલીને જવાની જ ઈચ્છા હતી, પણ ટાઈમના અભાવના કારણે અમે ચાલીને નથી જઈ શક્યા. એટલે ચૈત્રી પૂનમ અમારે મિસ નહોતી કરવી અને દર્શન તો ખાસ કરીને ચૈત્રી પૂનમના અમારે ચામુંડમાના કરવા જ હતા. એટલે અમે અત્યારે ગાડી લઈને પણ નીકળી ગયા છીએ દર્શન કરવા માટે. અને પબ્લિક એટલું ગયું છે, કારણ કે મને એટલે ખબર પડી કે હું ચૈત્રી પૂનમના એક કેમ્પ ગોઠવાનો હતો, એમાં સેવામાં હતી મેડિકલમાં દવાઓ આપવા માટે. તો પબ્લિક ઘણું બધું જતું હતું, ઘણા બધા રથ લઈને જતું હતું, ઘણા બધા ટ્રેક્ટર, ટેમ્પા, ડીજે અને 52 ગજના નેજા તો એટલા મોટા ને કે 20-20 જણા નેજા ચાલીને જઈ રહ્યા હતા અહીંથી ચાલીને. તો પબ્લિક સવારે ચૈત્રી પૂનમે સવારે અહીંયા પહોંચી જાય છે. એટલે ઘણા બધા રથ તો દર્શન કરીને નીકળી ગયા છે. અત્યારે અમને સામા મળી રહ્યા છે ટ્રેક્ટર, ટેમ્પા. આરતી લેવાની ઈચ્છા છે અમારી તો સાંજની, એટલે કેટલું આરતીમાં પબ્લિક થાય છે.
આ જો ટેમ્પોજી, ઘણી દુનિયાનું પબ્લિક રિટર્ન થઈ રહ્યું છે અત્યારે. જે અમારી લાઈન છે ને એ સાવ ખાલી છે, પણ જે ઓલી બાજુની જે લાઈન છે ને એ આખી ભરેલી છે ફૂલ ટ્રાફિકથી, કેમ કે ચોટીલાથી ઘણું માણસો પાછું વળી ગયું છે. દર ચૈત્રી પૂનમે અમે આવા જ ટાઈમે પાછા વર્યા હોય છે.
હજુ પેલા મેં સેવાનો લાભ લીધો છે. ડોરિયા બાઉન્ડ્રી પહોંચી ગયા છીએ અને અહીંથી ટ્રાફિક જોવો થાય, ટ્રાફિક ઘણું ભેગું થશે એવું લાગે છે. તો ગાઈસ અમે ચોટીલા પહોંચી ગયા. જો આટલે છેટેથી ડુંગર દેખાય છે.
પહેલો ગેટ છે, મેઇન ગેટ નથી. આ પાર્કિંગ છે, પાર્કિંગમાં જવા માટેનો ગેટ છે. સો ગાઈઝ, અમે પહોંચી ગયા છીએ ચોટીલામાં અને ગાડી આપણે પાર્ક કરી દીધી. અને ગાઈઝ, અહીંયા જે ઓલો હોય છે ને માણસો, એ કે અમારે માંગીને ખાવાની બાધા છે ને એવી રીતના કરી કરીને બધા માણસો પણ આ લોકો આવી રીતના પૈસા માંગતા હોય છે.
અરે
આમાંથી 90% માણસો ખોટા હોય છે અને ખાલી 10% માણસો સાચા હોય છે. એટલે કોઈનો ભરોસો કરવો અને તમારે જો દાન કરવાની ઈચ્છા થઈ હોય તો એમને ખવડાવી દેવાનું, બાકી પૈસા નહીં આપવાના.
હા, સાચી વાત છે. એને કહે કે અમે અમારા પૈસા તમને ઠંડુ ચા પાણી કરાય, પણ તમે તમારા પૈસા જમી જ લો ને, તો પછી અમારા પાસે પૈસા માંગો છો શું કામ જમવાનું?
અને ગાઈઝ, અમે બી દાન ધર્મ પુણ્યમાં બહુ માની છીએ, પણ આવા લોકોને પૈસા દેવામાં થોડીક તકલીફ પડે છે મને. પછી બધાની અલગ અલગ રાય હોય. અને ગાઈઝ, દર વર્ષના ચૈત્રી પૂનમ કરતા આ વર્ષની ચૈત્રી પૂનમમાં ટ્રાફિક બહુ ઓછું.
હે તો હારે હારે.
આ રોડમાં તમને ક્યાંય પગ મૂકવાની જગ્યા ન મળે એટલું ટ્રાફિક હોય છે. અને દર વર્ષ કરતા કેવી અચખો ગીર્દી છે.
અત્યારે તો મને ગીરદી ન લાગી, બધું નીકળી ગયું લાગે છે પબ્લિક. ભૂખ લાગી હતી તો અમે ભૂંગળા બટેકા ખાવા ઊભા રહી ગયા અત્યારે. તો આ છોકરી કે મારે ભૂંગળા બટેકા ખાવા છે, તો અમે એને ખવડાવી રહ્યા છીએ. અને ખાતા હતા ને તો કે મને પણ ભૂંગળા બટેકા ખવડાવો ને, ચટણી ન ખાવે તીખી આપણે જેમ. પણ એવું લાગે છે કે સાંજના ટાઈમે પબ્લિક થશે. અત્યારે તો કાંઈ એટલે કાંઈ જ પબ્લિક નથી, પણ આરતી સમયે એક ખામટું પબ્લિક છૂટશે.
અમે મોડા પડ્યા છે ચોટીલા પહોંચવામાં, એના કારણે આપણને કોઈ બી રથનો ભેટો થયો નથી.
હા,
કંઈ વાંધો નહીં, આપણને માતાજીનો ભેટો તો થાય છે ને ઉપર જઈને બસ.
તો અહીંયા આટલી પબ્લિકની સેવા ચાલી રહી છે, બધાને નિઃશુલ્ક પાણી પીવડાવે છે આ લોકો. જેટલું પબ્લિક આવે છે એટલાને પાણી પીવડાવે છે. એ તે ફિલ્ટર કરેલું બાટલાના કેનનું પાણી પીવડાવે છે. મને તરસ લાગી તો હું પણ ઠંડુ પાણી પીને આવી, મસ્ત ઠંડુ પાણી છે. આટલી પબ્લિકને પેટ ઠારવાનું પૂન મળશે એ લોકોને. તો ગાઈસ, જે ઉપર નથી જઈ શકતા ને ઉપર નથી ચડતા એ લોકો અહીંયા નીચેથી દર્શન કરીને નીકળી જાય છે. અને અહીંયા સરસ ચામુંડમાનું મંદિર છે, ચાલો અમે તમને દર્શન કરાવીએ. મંદિર એટલું સજાવેલું છે અને મસ્ત દર્શન કરવા જેવું છે અત્યારે. સરસ સોના ચાંદીથી મળ્યું હોય ને એવી રીતે સજાઈને અંદર 56 ભોગ ચડાવવામાં આવે છે ચામુંડામાં. સરસ દર્શન થઈ ગયા. હવે આગળ તમને મંદિરની પ્રદક્ષિણા કરાવું. પેંડો ખાવું કાંઈ હાલે
કાળ ભૈરવજીનો પેંડો ચોરાઈ લીધો છે.
અરે ખવડાવવા તને પ્રસાદી, તને ભાવે છે ને એટલે. ગાઈઝ, આ બાજુ મહાકાળી માની મૂર્તિ છે અને આ બાજુ ચામુંડ માના ચરણમૂળને વ્રત કરતી મૂર્તિ છે. જો સરસ બનાવી છે મૂર્તિ. આ બાજુ ખોડિયારમાં છે, મગર બહુ સરસ બનાવી છે મૂર્તિ જબરી. અને આ છે ખોડિયારમાં. આ છે રાંદલમાની મૂર્તિ. અને જો સંતાનની પ્રાપ્તિ માટે હંમેશા રાંદલમાને જ અરજ કરાય છે અને રાંદલમાને જ મોર કરાય છે. એટલે જો રાંદલમાના ખોળામાં બાળક મૂક્યું છે, કૂતરા જેવું પણ બાળક કોણે સજાઈને મૂક્યું છે, જો સરસ. આ છે અંબેમાં, આ છે મોગલમાં અને આ છે મેલડીમાં. આ છે દશામાં અને આ છે વિહતમાં.
ક્યાંથી આવ્યા માજી?
વિછિયા.
વિછિયા કઈ બાજુ આવ્યો?
જસદણ રોડ.
ત્યાં ઉપર ચડી આવ્યા માતાજીના દર્શન કરી આવ્યા?
મંદિર ના હજી હમણાં જ આયા. અમે તો કેટલા વર્ષોથી આવી. અમાર પૂજા ચામુંડમાં.
તો ગાઈઝ, અમે ઉપર ચડવાનું ચાલુ કરી રહ્યા છીએ.
ચપ્પલ તો જો ગાઈસ.
ગાઈસ, અહીંયા ચપ્પલ જો તમે, આ ચપ્પલ હવે લગભગ કોઈના હાથમાં નથી આવવાના. આ એક વખત જ્યાં ચપ્પલ ઉતાર્યા અને ભૂલી ગયા એ ભૂલી ગયા, આ બધું હવે ભંગારમાં જાય છે.
હા, હવે નહીં, પૂરી પૂરું.
હજી તો આપણે 20 પગથિયા નથી હાલ્યા અને અત્યારથી થાક લાગી ગયો
હા, ચડી ગયો મને તો. ક્યાંથી આવો દાદી? ક્યાંથી આવ્યા?
પાટણ તાલુકા.
પાટણ તાલુકા.
હાલીને.
હાલીને આવ્યા. સારું હારું. કેટલા દિવસે પહોંચ્યા? 6 દિવસ થઈ ગયા. સારું સારું. પાટણ છે ને અહીંયાનું નાનું એવું ગામ છે, અહીંયાથી આવ્યા છે. 6 દિવસે પહોંચ્યા અહીંયા નેજા લઈને.
ગાઈઝ, અમે અમારું ધાંગધ્રાથી અમે હાલી છીએ, 85 કિલોમીટર થાય છે. 85 કિલોમીટર કાપવામાં અમારે 2 રાત ને 1 દિવસ થાય છે. તો આ માજી લોકો ખબર નહીં કેવી રીતના પહોંચે છે.
નીકળી જાય.
પાટણમાંથી, પાટણ અહીંથી 200-250 કિલોમીટર લગભગ સેટું થતું હશે, તોય 6 દિવસ અહીંયા પહોંચી ગયા ગાઈઝ.
એ લોકો રાત દિવસ ચાલતા હશે એટલે
તો બહુ બહુ એટલે બહુ સારું કહેવાય.
બહુ સારું કહેવાય
પણ એ બધા ગામડાના માણસો ગાઈઝ, એમનો ખોરાક એવો,
છે. માથે ઠેલા ઉપાડીને પણ સામાન માથે લઈને પણ આટલું કાપવું અઘરું છે.
અને ગાઈઝ એ ગામડાના માણસો છે, એમનો ખોરાક ચોખ્ખો ખોરાક હોય. આપણે તો શું બર્ગર પીઝા ઉપર જીવાવાળા અમે માણસો છે, એટલે આપણે ના ચાલી શકીએ, એ બધા ચાલી શકે.
ગાઈસ, થાકી ગઈ છું બહુ જ. ચામુંડમા પાસે માંગવા આવી છું, આનાથી વધારે સુખ આપો. આટલું તો આપ્યું, હજી આપો. મા કાળી માનું મંદિર આવી ગયું છે વચ્ચે.
મતલબ 50% રસ્તો કપાઈ ગયો છે અને 50% કાપવાનો છે.
હા, હવે મા કાળી માનું મંદિર આવે ને ત્યાંથી પછી શાંતિ થઈ જાય કે આવી ગયું મંદિર, ઉપર ડુંગર આવી ગયો.
અહીંથી હજી 50% કાપવાનું બાકી છે.
25% જ. તો ગાઈસ, જો પબ્લિક ગંદકી કરે, માવા ખાઈ ખાઈને ભરી મૂકે છે, પ્લાસ્ટિકની બોટલો જાતા નાખે છે, ઉપર સલાહ આપે છે તોય બી જો ગંદકી ચાલુ જ છે. ધર્મના સ્થળે આવો તો આપણે હેલ્પ ન કરી શકીએ તો કાંઈ નહીં, પણ
પણ અહીંયા કોઈને નડતરરૂપ ન થવા, આવી ગંદકી ના ફેલાવો અને આવા ધર્મ સ્થળને ચોખ્ખું રાખો. અને આપણે આપણા ધર્મને આગળ લાવવો હોય તો પહેલાં આપણે સાફ સફાઈ જાળવવી પડશે.
આપણે બધા એક થઈને ગંદકી નહીં કરીએ તો મેળ આવશે. બાકી અમારા એકથી અમે ગંદકી ન કરીએ અને આનાથી 10 ગણા પબ્લિક ગંદકી કરે તો એમ મેળ નહીં આવે. અત્યારે નથી ને તો હોય જ છે મલાઈવાળા. આપણે લીધા એ મલાઈવાળા કાર્ડ નીકળે છે કે નહીં?
માતાજી અત્યારે
હાલ શરત લગાઈ,
નહીં નીકળે,
હું કહીશ નીકળશે.
ન નીકળે તો એકેય માસ તો શું કરવાનું?
જો નીકળે તો તું કે હું કરીશ, અને નહીં નીકળે તો તું કે હું કરીશ.
પાકું ને?
પાક્કું. તો ગાઈઝ, અમે દર્શન કરી લીધા સારી રીતે. હવે શ્રીફળ વધેરવા જઈ રહ્યા છીએ,
અને ગાઈસ, તમે અહીંયા આવો એટલે કચરો જ્યાં ત્યાં ફેંકવો નહીં, કચરો કચરા પેટીમાં નાખો અને સ્વચ્છતા જાળવો.
કારણ કે પ્લાસ્ટિકનો કચરો નાશ પામતો નથી, એટલા માટે કહે છે કે પ્લાસ્ટિક જ્યાં ત્યાં ન નાખો. મલાઈ નીકળી.
તો ગાઈસ, તમે ચુંદડી અને કદાચ અગરબત્તી સાથે લઈને આવ્યા હોય શ્રીફળ જોડે, તો ચુંદડી અહીંયા બાંધજો અને અગરબત્તી પાછળ havan થાય છે તેમાં નાખવાની હોય છે. અહીંયા havan ચાલુ છે, અહીંયા 24 કલાક havan ચાલુ જ રહે છે. તો ગાઈસ, હવે આગળ હું તમને માતાજીની સવારીના દર્શન કરાવું.
અરે રે. અને ગાઈઝ, અહીંયા કહેવામાં આવે છે કે રાત્રે આ મંદિર ઉપર કોઈ આવી શકતું નથી, કેમ કે આ રાત્રે અહીંયા ઉપર કાયદેસરનો શેર આવે છે, એટલે ઉપર કોઈને રોકાવાની પરમિશન નથી, એવું બધું હોય ને.
હા, રોકાવા તો નથી જ દેતા,
કેટલા વર્ષોના વર્ષો વીતી ગયા પણ હજી કોઈ ઉપર રહી શકતું નથી અને કોઈને રોકાવાની પરમિશન પણ નથી.
રોકાણું નથી
કહેવામાં આવે છે કે માતાજીની સવારી ઉપર અહીંયા ફરતી હોય છે.
એવું જ કહેવામાં આવે છે, એટલે જ નથી રોકાવા દેતા. આજ સુધી કોઈ રોકાય નથી, જે રોકાય છે ને એ પણ ભાગી જાય છે અહીંથી. હવે તો મારે મલાઈવાળું નારિયેળ જ ખાવું છે. હું તો જાઉં છું પાછળ, આગળ ગોતી આવું. તું બનાવ વ્લોગ, હું જાઉં છું મલાઈવાળું નારિયેળ ખાવા.
નથી, આજ મલાઈવાળું નારિયેળનો સ્ટોક જ ખતમ થઈ ગયો છે.
છે ઘણા બધા.
નથી, એક સિંગલ મલાઈવાળું નારિયેળ નથી.
Thank you. જો mataji ઈચ્છા પૂરી કરી, ભાઈએ સામેથી મલાઈ વાળું આવી ગયું. હું ગોતવા આવીને તો એમને કીધું કે આ મલાઈ વાળું ચાલો બેન. તો ગાઈઝ, તમે માતાજી વાળની કોઈને પ્રોબ્લેમ હોય તો કોઈ ઘણા લોકો ચોટલો માને છે એવી માન્યતા છે, ચુંદડી માને છે, ચોટલો માને છે, તો ચુંદડીને ચોટલો માને એને અહીંયા ચડાવવાનું. પાંચ નારિયેળનું તોરણ જોડે માનેલું હોય તો એ અંદર મૂકવાનું. આ એની માટે જ છે સ્પેશિયલ. આ મેં ગાડીને બાંધવા અને બાઇકને બાંધવા માટે ચુંદડી લીધી. 3-4 મહિનામાં એવી ગણતરી છે કે થઈ ગયા પછી હિમાલયન લેવાનું છે, એટલે એને બાંધવા અત્યારથી મેં ચુંદડી લઈ લીધી છે. અડધી વાત મારી માનવી પડશે, અડધી તારી માનવી.
કોની કેટલી માનવી પડશે?
પૂરેપૂરી તારી.
હા બસ.
जलवा है हमारा यहाँ।
મહાકાળી માતા કો તો એ લીંબુ ही પસંદ હે. બાપુની હારે મેં વાત કરી તો એમને પૂનાથી આવ્યા છે, એમને હિન્દી બોલે છે, ગુજરાતી સમજતા નથી, એટલે મેં હિન્દીમાં વાત કરી. એમને અહીંયા સ્પેશિયલ મહાકાળી માની ચામુંડ માની આરતી કરવા જ આવ્યા છે. સ્પેશિયલ લીંબુ, મહાકાળી માને લીંબુ જ વાલા છે, એટલે એમને લીંબુથી જ કરે છે. હા, પૂનામાં છે ને મહાકાળી માની મોટી મૂર્તિ ને વિડીયો વાયરલ છે, ઇન્સ્ટામાં, યુટ્યુબમાં બધામાં આવે છે, એમને જ છે પોતે. એમને ક્યારના માતાજી શરૂ છે. હું આ બાપુ હારે વાત કરી થોડી, અમદાવાદમાં હતા, ત્યાંથી સવારે નીકળ્યા અને અહીંયા એમને રોકાવાનું કીધું છે. અંદરથી બાપુનો આદેશ છે તો એમને અંદર લઈ જશે દર્શન કરવા માટે.
ये दो रूप ऐसे कैसे होते हैं यहाँ पे विशेष?
यहाँ पर क्या हुआ था, लेकिन लोग समझते कि mataji के दो बहनों है, लेकिन सत्य बात ये नहीं, दो बहनों नहीं है, दो स्वरूप है।
अच्छा,
वर्ष में सबसे बड़ा दिन ये होता है चैत्र महीना की पूर्णिमा, चैत्र पूर्णिमा।
तो आज चैत्र पूर्णिमा है,
आज चैत्री पूर्णिमा है, सबसे बड़ा दिन ये है।
हम ऐसा तय करके नहीं आए थे, वो अचानक हो गया।
नहीं, वो तो mataji की इच्छा होगी, उसकी कृपा होगी तो आप यहाँ पर आ गए दर्शन के लिए।
अद्भुत। मैंने महाराष्ट्र में इस स्थान की महिमा सुनी।
आप।
पत्रकार हो?
नहीं नहीं, मैं ऐसे बस वीडियो बनाता हूँ।
बढ़िया बढ़िया।
आपका
यूट्यूब ओ धन्यवाद।
आपका वीडियो बहुत देखा।
बहुत देखते हैं।
हाँ।
और mumbai से हमारे एक सगे हैं, वो आपके बहुत बड़े भक्त।
हाँ। ओ वाह।
आपका स्थान?
मेरा नाम कालीचरण, मैं पुणे से हूँ, महाराष्ट्र से। हाँ, वैसे अकोला से हूँ, महाराष्ट्र से, अमरावती के बाजू में अकोला नाम का क्षेत्र है।
अकोला, हाँ हाँ,
हाँ, वहाँ पर राज राजेश्वरी काली और राज राजेश्वर शिव विराजमान है।
नहीं आएंगे कभी वहाँ पर, माता रानी की कृपा होगी, जैसे आप आए वैसे हम भी वहाँ पर दर्शन के लिए आएंगे।
हाँ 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 हाँ। अभी मैं ज्यादा पुणे में रहता हूँ।
अभी तो पुणे,
अभी नया महिषासुर मर्दिनी लॉन्च हुआ, देखा देखा आपने? शक्तिपीठ सप्तशृंग निवासिनी वणीगढ़ नासिक, वहां पर उसका फिल्मांकन हुआ है।
हाँ, मणिगढ़, नासिक,
सारी महापूजा देवी का महामस्तकाभिषेक सहित होम havan इत्यादि सब हुआ, उसमें सब रिकॉर्ड किया गया है।
वहीं पर
उस पर महिषासुर मर्दिनी स्तोत्रम का फिल्मांकन किया गया और उसका लॉन्चिंग हुआ है 6 महीने पहले। देखा है आपने मेरे चैनल पे, ओम काली नाम से चैनल है। हाँ।
महिषासुर मर्दिनी स्तोत्र 2 लाइन।
हृद चतुरंग बलखितिरंग घटद्बहुरंग रटद्बटुगे जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते कपर्दिनि शैलसुते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते।
जय बोल चामुंडा सरकार की। ओम काली
खूब
ओम
बोलो चामुंडा मात की जय।
ओम ओम काली ओम काली ओम काली। जय हो चामुंडा माई की जय है, चामुंडा सरकार की जय।
हम यहाँ पे
बाबा जी केदारनाथ से हैं, मेरे शिष्य हैं।
अब मेरे साथ
जाती 15 साल से ये कर रही हूँ और सब आते हैं, सबके काम होते हैं, महाकाली करती है सब काम।
સો ગાઈઝ, આજે જે અમે ચોટીલામાં દર્શન કર્યા છે ને, એવા દર્શન આજ સુધી અમે ક્યારેય નથી કર્યા, કેમ કે આજે ઠેઠ મહારાષ્ટ્ર પુણેથી આવ્યા હતા કાલીચરણ મહારાજજીની સાથે અમે ચોટીલાની અંદર જઈને મા ચામુંડાના જે ગર્ભમાં જઈને અમે માતા દર્શન કર્યા છે અને બહુ મજા આવી.
ક્યારેય નથી કર્યા. બાપુ બહુ સ્વભાવ સારો હતો અને એમને બેઠા હતા ને અહીંયાથી જ એમની જોડે વાતો કરવા લાગી તો એમને કીધું કે તમે અમારી જોડે જોડે જ હાલો છો દર્શન કરવા. તો મને એમની જોડે જોડે અત્યાર સુધી એમની જોડે રાખી. અમે એમના બધા વીડિયો લીધા, એમને
મહિષાસુર વર્ધિનીનું સ્ત્રોતમ ગાયું, એકદમ એક નંબર છે. ઓમ કાલી કરીને એમની ચેનલ છે, એમાં એમને લોન્ચ કર્યું છે, એક નંબર છે અને બહુ મજા આવી એમની.
હા ગાઈઝ, બહુ મજા આવી. બાપુનો સ્વભાવ બહુ સારો હતો. મેં ઘણી વાતો કરી બાપુ જોડે અને બાપુએ અમને એમનો નંબર આપ્યો અને કીધું કે તમે મહારાષ્ટ્રમાં આવો તો જરૂર આવો મારા મંદિરે એકવાર મહાકાળી માના દર્શન કરવા. તો બહુ બહુ એટલે બહુ મજા આવી બાપુ જોડે. અને મહાકાળીમાં હાજરા હજુર હતા એ બાપુ પાસે અને અંદર ચામુંડમાના પૂજારી હતા એ બાપુ જોડે પણ અમને બહુ મજા આવી. એમને પણ ખૂબ સરસ બધી ચામુંડમાની વાત કરી, મંદિરની વાત કરી, ઇતિહાસ કીધો, બધાના પરિચય કરાયા બાપુ જોડે. અને એ બાપુ પણ મને નંબર આપ્યો અને બાપુ કે તમે ગમે ત્યારે આવો તો હું હવે તમને પણ દર્શન કરાવીશ. તો બાપુ જોડે કોન્ટેક્ટ થઈ ગયો અને આ બાપુ જોડે કોન્ટેક્ટ થઈ ગયો. આજ મહાકાળીમાં અને ચામુંડમાનો એક હારે અમને ભેટો થઈ ગયો એવું લાગ્યું આજે પહેલી વાર.
તો બસ આ બ્લોગને એન્ડ કરી દઉં છું. ઉમ્મીદ કરું છું તમને આ બ્લોગમાં મજા આવી હશે. મજા આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને વધુ વધુ સપોર્ટ કરજો. તો મળીએ આપણે આના પછીના બ્લોગમાં. ત્યાં સુધી જય હિન્દ, જય માતાજી, વંદે માતરમ.